Good morning, Harshad education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે હાલ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પાઠ નંબરના ભણી રહ્યા છીએ, જેમાં આપણે આગળ કૃષિના પ્રકાર, કૃષિની પદ્ધતિઓ, ટેકનિકલ સુધારાઓ, સંસ્થાગત સુધારાઓ, હરિયાળી ક્રાંતિ, એના અગાઉના તમામ વિડીયો આપણે યુટ્યુબ ચેનલ ઉપર મૂકવામાં આવ્યા હતા. તમે બધાએ એને જોયો, ખૂબ પ્રતિસાદ આપ્યો અને અંતે આજે આપણે પાઠ 10 ભારત કૃષિની અંદર પ્રશ્ન છે ભારતીય અર્થઘટનમાં કૃષિનું યોગદાન, એ આપણે ભણવા જઈ રહ્યા છીએ. સેક્શન ડી માટે પણ આ સારામાં સારો પ્રશ્ન છે. 2 ગુણમાં પણ પૂછાય, 4 ગુણમાં બે નાના નાના સવાલ ભેગા કરીને પૂછાય. ભારતીય અર્થઘટનમાં કૃષિનું યોગદાન સહેલો સવાલ છે. પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ છે. એ પહેલી પરીક્ષા હોય તમારી, બીજી પરીક્ષા હોય કે વાર્ષિક પરીક્ષા બોર્ડની હોય, હમણાં જે 3 તારીખે પરીક્ષા શરૂ થવાની એના માટે પણ સારામાં સારો સવાલ છે અને સહેલો સવાલ છે. દરેકનું ધ્યાન અહીંયા, તમારું કોઈ પણ કામ બંધ કરી દેવાનું, દરેકનું ધ્યાન અહીંયા રાખવાનું. ભારતીય અર્થઘટનમાં કૃષિનું યોગદાન, તો કૃષિ ભારતના અડધો અડધ લોકોને રોજગારી પૂરી પાડે છે. કૃષિ ભારતના અડધો અડધ લોકોને રોજગારી પૂરી પાડે છે. બરોબર? પેલો મુદ્દો, અડધો અડધ લોકોને રોજગારી પૂરી પાડે છે. કૃષિ દેશના કુલ ઘરેલું પેદાશમાં 17% હિસ્સો ધરાવે છે. કૃષિ પેદાશ ભારતના કુલ ઘરેલું પેદાશના 17% હિસ્સો ધરાવે છે. પહેલું, કૃષિ ભારતના લોકોને અડધો અડધ લોકોને રોજગારી પૂરી પાડે. કૃષિ કુલ પેદાશના, કુલ ઘરેલું પેદાશના 17% હિસ્સો ધરાવે છે. ત્રીજું, મહત્વની કૃષિ પેદાશો ઘઉં, ચોખા, તેલ, બરોબર, વગેરેની શણ, ચા, શેરડી, તમાકુ, બટાકા વગેરેની નિકાસ કરી અને વિદેશી હુંડિયામણ પણ પ્રાપ્ત કરે છે. ભારતીય કૃષિ નિકાસ કરે, મહત્વના પાક તેલ છે, શેરડી છે, તમાકુ છે, બટાકા છે વગેરેની નિકાસ કરી અને વિદેશી હુંડિયામણ પણ પ્રાપ્ત કરે છે. વિશ્વમાં કૃષિ પેદાશના ઉત્પાદનમાં ભારતનો નંબર બીજો. કૃષિ પેદાશના ઉત્પાદનમાં ભારતનો નંબર બીજો.
એ ઉપરાંત કૃષિ કાગળ ઉદ્યોગ, ખાણ ઉદ્યોગ, તેલ ઉદ્યોગ વગેરે ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. કાપડ ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ, તેલ ઉદ્યોગ વગેરેને કાચો માલ પૂરો પાડે છે અને ભારતના લોકોને ખોરાક પૂરો પાડે છે. ભારતના લોકોને શું પૂરો પાડે છે? ખોરાક પૂરો પાડે છે. તો અહીંયા ભારતીય અર્થતંત્રમાં કૃષિનું યોગદાન 6. ફરી એકવાર કૃષિ અડધો અડધ લોકોને રોજગારી આપે, કુલ ઘરેલું પેદાશમાં 17% હિસ્સો, બરાબર. ખાંડ, બટાકા, ચા, તેલ, સુતરા કાપડ વગેરેની નિકાસ કરી અને વિદેશી હુંડિયામણ પ્રાપ્ત કરે. કૃષિ કુલ પેદાશના એટલે કે ખેત પેદાશના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં બીજો નંબર. કાગળ ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, ખાંડ ઉદ્યોગ વગેરે ઉદ્યોગ માટે કાચો માલ પૂરો પાડે અને ભારતના લોકોને ખોરાક પૂરો પાડે છે. પરંતુ ભારત દેશની અંદર વરસાદની અનિયમિત અને અનિશ્ચિત છે. વરસાદ અનિયમિત અને અનિશ્ચિત છે, તેના કારણે આપણે કૃષિમાં જોઈએ એવા સારા પરિણામો પ્રાપ્ત કરી શક્યા નથી. કારણ સિંચાઈની અપૂરતી સગવડ છે, વરસાદ અનિયમિત અનિશ્ચિત છે, એટલે જોઈએ એવા સારા પરિણામો આપણે પ્રાપ્ત કરી શક્યા નથી. પણ દેશનું એમ કહેવાય કે 50% લોકો કૃષિમાંથી પોતાનું ઘર ચલાવે. 50% લોકો કૃષિમાંથી પોતાનું ઘર ચલાવે. અહીંયા ભારતીય અર્થઘટનમાં કૃષિનું યોગદાન એ પ્રશ્ન આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આગળના પ્રશ્ન આપણે આવતીકાલે ભણવાની કોશિશ કરીશું. અસ્તુ, ઓકે, અંત.